આણંદ જિલ્લાના નિસરાયા ગામ ખાતે ગત મોડી સાંજે દાનવીર મહેન્દ્ર પટેલ ઉર્ફે મેક દાદાનું આગમન થતાં તેમનું ગામ લોકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેન્દ્ર પટેલની સખાવત હવે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરશે. કહેવાય છે કે દાતાર અને શૂરવીર અવતરે તેવી ભૂમિકા ખૂબ જ ગૌરવવંતા સત્કાર્યોની સદીઓ સુધી સાક્ષી બને છે. આજે એવી જ ગૌરવવંતી ધરા ધરાવતા ગામની વાત કરવી છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાનું નિસરાયા ગામ એક એવા દાતાર એટલે કે ભામાશાહની ભૂમિ છે, જેના વતનીએ 65 વર્ષ પહેલા પોતાની ભૂમિ પરથી વિદેશ પ્રયાણ કરી પોતાની વિશિષ્ટ કાબેલિયત વડે ખૂબ જ ધન સંપત્તિ પ્રાપ્ત કર્યા. 5 દાયકાથી વધુ જીવન વિદેશી ધરતી પર વિતાવી દીધું છે, પણ વતન પ્રત્યેની લાગણીઓને હંમેશા જીવંત રાખી છે. આ દાતારનું નામ છે મહેન્દ્રભાઈ ચતુરભાઈ પટેલ, જેમને સૌ કોઈ મેક દાદાના હુલામણા નામ સાથે ખૂબ આદરભાવ સાથે યાદ કરે છે. હાલમાં મેઘદાદાની સખાવતો બાબતે વાત કરવામાં આવે તો તેઓએ નિસરાયા ગામને સોળે કળાએ ખીલવવા માટે કોઈ કચાશ રાખી નથી. ખૂબ ઉમદા અને સરાહનીય રીતે દાનની સરવાણી વહાવી છે. ગામમાં દરેક વિસ્તારમાં જનહિતમાં અનેક કાર્ય નિર્માણાધીન છે. આ ઉપરાંત નિસરાયા ગામમાં ખૂબ જ વિશાળ શૈક્ષણિક સંકુલ નિર્માણ કરીને જરૂરિયાતમંદ બાળકોને બિલકુલ વિનામૂલ્યે ઉત્તમ શિક્ષણ મળી રહે તે માટે કાયમી વ્યવસ્થા માટે માતબર રકમની સખાવત અનામત મૂકી છે. આવા ઉમદા કાર્ય થકી વર્ષો સુધી શિક્ષણ જ્યોત ઝળહળતી રહે તેવી ઉદારતા દાખવી છે. આજે મહેન્દ્ર પટેલ ઉર્ફે મેકદાદા પોતાના માદરે વતન આવી પહોંચતા જ ગામમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે તેમના દ્વારા ગામમાં કરવામાં આવેલ વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મેં સાંભળ્યું સરપંચ તરફથી કે નિસરાયામાં આઠમા ધોરણ સુધી ફ્રી એજ્યુકેશન મળે છે, કદાચ ગવર્મેન્ટ તરફથી નથી, પણ હાઈસ્કૂલમાં 9, 10, 11, 12 ધોરણ માટે બધાને ગામની બહાર જવું પડે. અને એનું કારણ એ છે કે ગવર્મેન્ટના રૂલ પ્રમાણે હાઈસ્કૂલ નિશાળમાં બનાવી છે. તો દરેક છોકરાને બહાર જવાથી ઘણો ખર્ચો થાય છે ફેમિલી, અને ફી હાઈ હોય છે અને એટલું નહીં પણ ટ્રાન્સપોર્ટેશન માટે પણ તેમને ખર્ચ થાય છે. તો પછી ગામમાં જો હાઈસ્કૂલ બાંધીએ અને બધાને જો ફ્રી એજ્યુકેશન મળે તો કોઈને સ્કૂલ નિશાળમાં એમ ના થાય કે અમારે પાસે હાઈસ્કૂલ નથી એટલે અમે ભણાવી શકતા નથી અમારા છોકરાઓ. એટલા માટે આ વિચાર કર્યો.
પ્લાનિંગ એ છે કે નવમા ધોરણથી 9, 10, 11, 12ના ધોરણ માટે હાઈસ્કૂલ બનાવવી અને એના માટે ટોપ ટીચર્સ લાવવા અને latest state of the art system લાવવી કે જેથી છોકરાઓને financial management complete tuition free, no cost to anybody. પૈસા હોય, તમે પૈસાદાર હોય કે ના, કે પૈસો ના હોય, બધાને ફ્રી હાઈસ્કૂલ એજ્યુકેશન. અને ત્યાર પછી જે છોકરાઓને કોલેજમાં જવું હોય પણ પરિસ્થિતિ કુટુંબની ફાઇનાન્શિયલી સારી ના હોય તો એ લોકોને ફી હું કરું. અને એને માટે વ્યવસ્થા એવી કરી છે કે જે વર્ષો સુધી ચાલ્યા, like it is run by itself from interest of money only. તો એના માટે સફિશિયન્ટ વિચાર કરેલો કે પહેલે વર્ષે કેટલું ખર્ચ થાય, બીજે વર્ષે કેટલું થાય, ત્રીજે વર્ષે કેટલું થાય, ચોથે વર્ષે કોલેજમાં કેટલું. અને પછી જેમ તમે 4 કે 5 વર્ષનો કોર્સ લો એટલે 5 વર્ષ સુધીનું લ્યો, એટલે પાંચમે વર્ષે ધારો કે પહેલે વર્ષે 60 છોકરાઓ હોય તો પાંચમે વર્ષે 300 છોકરાઓ થાય, કારણ કે પહેલાં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, એટલે 300 છોકરાઓને ફીની વ્યવસ્થા તમારે એવી કરવી પડે કે જેથી ત્યાર પછી રૂટીન અને જેમ છોકરાઓ એક બાજુ આ ગ્રેજ્યુએટ થાય, બીજી બાજુ નવો ક્લાસ કરે, એટલે ચાલુ જ રહે અને ફોરએવર. એટલે એની માટેની વ્યવસ્થા કરી. રોકાણનું અનલિમિટેડ, જે પણ ખર્ચો થાય, doesn't matter, there is no initial plan, whatever is going on, એને ખર્ચો છે, પણ એની કોઈ લિમિટ નથી, કારણ કે પછી તો it's self doing, there is no. અને પછી એડિશનલી જે તમે પ્રોજેક્ટ ચાલે છે અને એ જુદો, એકચ્યુઅલી એને કોઈ લેવા દેવા, પણ મોસ્ટ એક્સપેન્સિવ પ્રોજેક્ટ છે એ એજ્યુકેશન, કારણ કે કોલેજની ફી એટલી બધી આજકાલ છે કે ના પૂછો. લોકોથી નિસરાયામાં લાખો રૂપિયા એજ્યુકેશન માટે વાપરી શકે એમ નથી ફેમિલી, તો એ ફેમિલી મદદ કરી. તો તમારા માટે છે, મારે કોઈ એવું એ નથી કે આટલી જ એફડી રાખી. મારી પાસે ઇનફ પૈસા એવા હોવા જોઈએ કે જેથી છોકરાઓને એમની ફીનો પ્રોબ્લેમ થાય નહીં. એટલે એ કઈ સ્કીમ કરવી એ મારા હાથમાં.
કારણ કે જે કોઈ એફડી એકલી નથી, બીજા ઘણા રસ્તા છે કે જેથી એની સિક્યોરિટી મળે. આ તમે બેંકની થ્રુ જાઓ તો બીજા બીજા રસ્તા છે. એટલે આઈડિયા શું છે કે પૈસા ખૂટવા ના જોઈએ. That's it. એ લોકો પાસે મારે કોઈ અપેક્ષા નથી, કારણ કે આ તો દિલની વાત છે. તમે અત્યારે છોકરાઓને એમ કહો કે ભાઈ, તમારે તમે તમારું એજ્યુકેશન થઈ જાય પછી તમે કમિટ કરો કે તમે બીજાને હેલ્પ કરશો. આપણે બીજા કાલે પૂછીને એમની મતિ કેવી થઈ જાય એ આપણા હાથમાં નથી. એટલે તમારા દિલમાં હશે તો તમે કરશો, અને મારે કોઈ એક્સક્યુઝ ના જોઈએ, કારણ કે મારે ઘણા બહાના કાઢી શકું, મારાથી રોકાય એમ નથી. એટલે એ તો તમારા દિલની વાત છે, તમારે શું કરવું છે, કેટલું કેટલું આપવું ના આપવું એ તમારા હાથમાં. પણ આ એ તો એ છોકરાઓને અનુભવ થાય કે આ પૈસા મારી પાસે હતા નહીં ને મને મળ્યા અને એને જે મને એજ્યુકેશન મળ્યું, તો પછી એ લોકો જાતે જ એમ કે મારે મદદ કરવી. તો એટલે આ નિસરાયા આવે છે અને બીજા ગામના લોકો છોકરાઓને અમે મદદ એટલા માટે કરવાના છે કે એક એક સેમ્પલ કરીએ તો બીજા બીજા ગામના એનઆરઆઈ કે જે કોઈ બહાર પૈસાવાળા અહીં રહીને પણ જે લોકો પાસે લાખો કરોડોની આવક છે એ લોકો મદદ કરે અને જાગી શકે કે બહારનો માણસ આવીને અમને મદદ કરે છે તો તમે કેમ કેમ? તો એ રીતે એક જાતની જાગૃતતા.
યસ, ઘણા સમય પછી અમારા ગામના દાતા, ખૂબ મોટા દાતા, જેમણે ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્કૂલ માટેની વ્યવસ્થાઓ, એ બધાની જેમણે ચિંતા કરી છે, એવા મેક દાદા પધારી રહ્યા છે. આજે અહીંયા બોરસદ મારા ઘરે આવ્યા છે. બધા મિત્રો પણ આજે અમને મળવા આવ્યા છે. અહીંયાથી અમે નિસરાયા જઈશું. ત્યાં ગામજનો દ્વારા ખૂબ મોટું ભવ્ય સામૈયા સાથે એમનું સ્વાગત છે અને ત્યાર પછી એમનો ગામમાં વરઘોડો છે અને ત્યાંથી સભા સ્થળ પર પહોંચીશું અને દાદાનું વક્તવ્ય, જે વર્ષોથી ગામ લોકો દાદાને સાંભળવા માંગતા હતા, તે આજે બધાની ઈચ્છા પૂરી થશે. દાદાએ સૌથી મહત્વનું કામ એ ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલવામાં તેમજ ગામની અંદર જે ગરીબ બાળકો છે અને ગામના જે બાળકો ભણવા માટે બહાર જેમને જવું પડતું હતું 9થી 12 ધોરણ માટે, એ વ્યવસ્થાની દાદાએ સૌથી મોટી ચિંતા કરી છે અને હું એવું માનું છું આ વ્યવસ્થા કાબિલે તારીફ છે. ઘણા વર્ષોથી અમારી દિલની એક ઈચ્છા હતી કે અમારા ગામમાં થાય, પણ અમારી પાસે એવી કોઈ સક્ષમતા ન હતી કે અમે આ કામને પહોંચી વળીએ. પણ દાદાની જે શક્તિ અમને મળી છે એ શક્તિના આધારે અમે કહી શકીએ કે અમે આ કામમાં 100% સફળ થઈશું.